નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના લાખણકા ગામના વતની દ્વારા એક એક સેવા રૂપે દાખલો આપવામાં આવ્યો. એક સેવા રૂપે દાખલો. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના લાખણકા ગામના વતનીને ગામડાથી સુરત આવી રહ્યા હતા, તે દરમિયાન અચાનક વડોદરા રેલવે સ્ટેશનથી બસ સ્ટેશન ચાલીને જતા હતા ત્યારે એક ભાઈને શરીર ઉપર જીવડા પડેલા જોયા અને અ- ઘણા માણસો પસાર થાય છે, પણ આ ઉમેશભાઈની ઉપર નજર ગઈ ત્યારે તેમની બાજુમાં જોતા જ બહુ જ ગંધ આવતી હતી અને તેઓને હિંમત હારી ગયા હોય એવું લાગતું હતું ને ગુમડું પાક્યું હોય તેવી કેટલી પીડા થતી હશે. આ માણસને પગમાં જીવાત પડેલી છે જોઈને તાત્કાલિક એકસો આઠનો સંપર્ક કર્યો. એકસો આઠ ગાડી આવી ત્યારે તેમનો સાથ અને સહકારથી વડોદરા સરકારી હોસ્પિટલમાં લઈ ગયા, પણ ડોક્ટરનો ગંભીરતાથી રજૂઆત કરવા કરતા તેની સારવાર કરી. ડોક્ટરોએ ઉમેશભાઈને જણાવેલ કે તમે પોલીસ કેસ થાય છે, તમારે અહીં હાજર રહેવું પડશે. તેને જણાવેલ કે હું તમારી સાથે રહીશ, પોલીસ કેસ થાય તો થાય પણ આની સારવાર કરો. પણ જો આવી હિંમત રાખીને આ માણસની સારવાર મળી તેઓ સેવાનો દાખલો બેસાડેલ. Reporter Dilipbhai Vaghela, news seven India, Jambusar.